જો મિત્રો, આપણે મગફળી ભાત પડી છે ખેતર પહેલા છે મિત્રો. જો ઉગ્યું છે મિત્રો, પણ ચોક ચોક ઉગી છે માપની, એટલે આછી પડે છે, બિયારણ હળી ગયું અંદર. જો મિત્રો, ખેડી નાખી છે, ફરીથી પહેરવાની છે આજે. ઉગ્યું છે જો અસલ, પણ આછી પડે છે. દુકાનવાળે ફરીથી બિયારણ આપ્યું છે એટલે વહી દઈએ ફેર. વરસાદ પણ ચડ્યો છે મિત્રો. જો માપની છે મિત્રો, પણ ખેડી નાખી. સારું મિત્રો, આગળ મળીએ. બાય, જય માતાજી.
પૂંખવાનો છે એમ કે.
મિત્રો, આપણે જો આટલો પાલક ફૂંકવો છે, જો એક ચારો હરણ કરાવવાનો છે મિત્રો. જો પાલક આટલો કરો, ચોમાસું હમો આવી જાય તો ઠીક રહેશે મિત્રો. જો પાલક છે મિત્રો, બિયારણ જો
શું છે?
એક નંબર. કવર આપવું પડે છે મિત્રો, પણ મેફોરા પૂંખીને ફરોફર ટ્રેક્ટર ફેરવી નાખવા ઉપર એટલે ઉગી જશે. સારું મિત્રો, થોડો આગળ મળીએ. જો મિત્રો, આ પ્રમાણે આપણે વાવેતર થાય છે મગફળીનું. ફરીથી પહેરી છે મિત્રો, ભાજ પડી હતી, ફરી પારી નાખી છે મિત્રો. જો બિયારણ કંઈક ખરાબ નીકળ્યું હતું, થોડી ઓછી ઉગી હતી, એટલે આપણે વહી નાખી છે ફેરથી. કંઈક આ પ્રમાણે વાવેતર થાય છે મિત્રો. જો થોડો વરાપ નીકળ્યો હતો મિત્રો, એટલે વાવી દીધી છે. જય માતાજી મિત્રો.